રાણપુર તાલુકાના જાળીલા ગામે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં અને ફરજ પરના ડોક્ટરો સહિત સ્ટાફની ગેરહાજરીને લીધે ગામના દર્દીઓની તકલીફોને લઈને નિવારણ અર્થે ગામના લોકો દ્વારા માંગ કરવામાં આવી જિલ્લાનું તાલુકાનું ગામે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સુવિધાઓનો અભાવ તેમજ દર્દીઓને પૂરતી સારવાર ન મળતી હોવાને લઈને ગામના આગેવાનો અને લોકોએ મીડિયાની હાજરીમાં રિયાલિટી ચેક કરતા હોસ્પિટલમાં ફરજ પરના ડોક્ટરો સહિત અમુક સ્ટાફ ગેરહાજર જોવા મળ્યો હતો ત્યારે તાત્કાલિક હોસ્પિટલમાં પૂરતા સાધનો અને પૂરતો સ્ટાફ ફાળવવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી હતી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં અપૂરતો સ્ટાફ તેમજ અપૂરતા સાધનોને કારણે દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે હોસ્પિટલમાં જ્યારે દર્દીઓ આવતા હોય છે ત્યારે મોટાભાગે ડોક્ટર અને સ્ટાફ હાજર હોતા નથી તેમજ એક્સરે મશીન સહિતના અમુક સાધનો પણ ઉપલબ્ધ નથી જેના કારણે દર્દીઓને અન્ય હોસ્પિટલમાં જવા મજબૂર થવું પડે છે તેમજ હોસ્પિટલમાં કોઈ ગાયનેક ડોક્ટર પણ નથી જેના કારણે મહિલાઓની ડિલિવરી સમયે હેરાન પરેશાન થાય છે અને સામાન્ય ઈ ડિલિવરી હોવા છતાં તેને સિઝેરિયન કરવાનું કઈ નક્કી કરેલ હોસ્પિટલે મોકલવામાં આવે છે તેવા ગામ લોકો લોકો દ્વારા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આવી તપાસ કરતા ફાર્માસિસ્ટ અને નર્સિંગ સ્ટાફ હાજર હતા જ્યારે દર્દીઓ મેડિકલ સારવાર માટે બોટાદ ડોક્ટરની રાહ જોઈ રહ્યા હતા ત્યારે ડોક્ટરની ગેરહાજરીથી લોકો પરેશાન થઈ ગયા હતા ગામ લોકોને મીડિયા કર્મીઓ દવાખાનામાં આવેલા જોઈને તાલુકા આરોગ્ય ઓફિસરને જાણ થતાં રાણપુર સીએચસીમાંથી મેડિકલ ઓફિસરને જાળીલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં હાજર થવા સૂચના આપવામાં આવી હતી મેડિકલ ઓફિસર બાર વાગ્યા આસપાસ જાળીલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પહોંચીને સમગ્ર હકીકત મીડિયા સમક્ષ રજૂ કરી હતી સમગ્ર હકીકત અંગે હોસ્પિટલના ફાર્માસિસ્ટ હર્ષદ સોલંકી દ્વારા હાલ જાળીલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર રાજકોટ ટ્રેનિંગમાં હોવાથી ગેરહાજર હોવાનું જણાવવામાં આવ્યું હતું તદુપરાંત લોકો દ્વારા ડિલિવરીના કેસમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી બોટાદની ખાનગી હોસ્પિટલમાં સિઝેરિયન માટે જવાનું સૂચન કરવામાં આવે છે જે અંગે પ્રતિસાદ આપતા ડિલિવરીના પેશન્ટને આ અંગે ગેરસમજ થઈ હશે એવું કહીને બચાવ કર્યો હતો ત્યારે આવા અનેક આક્ષેપ પ્રતિ આક્ષેપ સામે જાળીલા ગામની જનતા સરકાર સુવિધાને સુચારુ રૂપે ઉપયોગમાં લઈ શકે તેવી ઈચ્છા રાખી હતી હું ફાર્માસિસ્ટ છું

હોસ્પિટલ બેદરકારી છે ખાસ કરીને જે છે સ્ત્રીઓ બહાર મોકલવામાં આવે છે એક જ હોસ્પિટલ નું નામ આપવામાં આવતું છે ખુશબુ શું અહિયાં થી તો એવું કોઈ નામ આપતું નથી

હા કહી અત્યારે હોય તો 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 કારણ કે હવે કાલે કદાચ ટ્રેનિંગ આવી હશે એટલે એટલે સાંજે ગયા છે અને કોઈ કોઈ ચાર્જની વ્યવસ્થા થઈ આવ્યું નથી તાત્કાલિક કેસ આવે શકો જોઈ લે એવું લાગે પ્રવીણભાઈ ભીમજી ગામ જાળીલા હાલ યુએસ લીધી આ મુલાકાત લેવાનું કારણ મેઇન એ છે કે અમારા ગ્રામજનોને મજૂર વર્ગને ખૂબ જ તકલીફ પડે છેલ્લા બે વર્ષથી આ દિવાળીથી અમે વિચાર કરતા હતા કે આવું કંઈક કરીએ કારણ કે અહીંયા ડૉક્ટરનો સ્ટાફ હોતો જ નથી ખાલી હાજરી પૂરવા આવતા હોય છે અને આજે આપણે રિયાલિટી જોયું તમે લોકોએ જ બધાએ જોયું કે અંદર ગયા કોઈ પણ ડૉક્ટર નથી તો ખાસ આપણે આ બધાને વિનંતી કરીએ છીએ જે આની ઉપરના જે કંઈ પણ ડિપાર્ટમેન્ટ આવતા હોય એને કે જાળીલા આરોગ્ય કેન્દ્ર જો ચલાવવું હોય તો હંડ્રેડ પર્સન્ટ ચલાવો નહીંતર બંધ કરી દો તો અહીંયા ખોટો માણસોને છ છ કલાક આઠ આઠ કલાક બાર બાર કલાક અથવા તો ચોવીસ કલાક ડિલિવરી માટે રાહ ના જોવી પડે કારણ કે એન્ડમાં તો એ લોકો રિફ્રજ કરે છે અને ખુશ્બુ કરે છે એનો અર્થ એવો થાય કે ખુશ્બુ સાથે કાંઈક ટાઈઅપ છે જે કાંઈ હશે એ મને ખ્યાલ નથી તો ખાસ બધાને વિનંતી કરું કે ભાઈ આ બધું બંધ કરો અને ગામનું આરોગ્ય કેન્દ્ર છે એ સારી રીતે ચલાવો છે આમ તો તમે ગણો તો ત્રીસક ગામ છે કારણ કે બરવાળાથી રાણપુર સુધીની વચ્ચેના જે બધા જ ગામડાઓ છે એ આરોગ્ય કેન્દ્રમાં આવે છે હવે તમારી સામે જ મેં જોયું કે ઓક્સિજન મીટર મેં ચાલુ કરવાનું એ લોકોને કીધું તો મેં કીધું કે છ લીટર ઓક્સિજન મને આપ તો મળ્યો નહીં એનો અર્થ એવો કે ઓક્સિજન મીટર ખાલી અહીંયા દેખાડવા માટે જ રાખ્યું છે બાકી પેશન્ટને કોઈને ઓક્સિજન અપાતો નથી અન્ય સાધનો છે એક્સરે મશીનની વાત હોય હોય એની ખરાબમાં ખરાબ સ્થિતિ છે તમે જુઓ તો નોર્મલ હોસ્પિટલની અંદર અહીંયા જે ઇક્વિપમેન્ટ છે ને એક પણ ઇક્વિપમેન્ટ ચાલે નહીં બીજું નવાઈની વાત તો મને એ લાગે છે કે અહીંયા જે બેન ડિલિવરી કરે છે જે ક્વોલિફિકેશન નથી એજ્યુકેશન નથી ખાલી પ્રેક્ટિકલ ડૉક્ટર કિંજલબેને એને શીખવાડ્યું છે કે ડિલિવરી કરવાની એટલે આપણે તમે જુઓ ને તો અહીંયા માણસની કિંમત નથી અહીંયા ડિલિવરી કરતી વખતે ઘણા જ બહેનો બચારા ધામમાં પણ જાય અથવા તો એ લોકોને બેદરકારી તો હદ જ નથી એટલી બેદરકારી કહેવાય અને અમે બધાને વિનંતી કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આ આરોગ્ય કેન્દ્રની ની જેમાં સો સો ટકા સ્ટાફ ચોવીસ કલાક જે હાજર રહેવાનો જોઈએ એ હોવો જોઈએ